નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગયા વખતે આપણે કંટોલીના વેલાનો પરિચય મેળવેલો. આજે કંટોલીમાં જ જે નર વેલો થાય એને કંટોલો કહે છે અને આજે આપણે કંટોલા વિશે માહિતી મેળવવાની છે. તો એના વિશે એવું કહેવાય, આજે તમે જોઈ રહ્યા છો એ કંટોલાના વેલા છે અને એના વિશે એવું કહેવાય કે ફૂલ આવે પણ ફળ ન આવે, ફૂલ આવે પણ ફળ ન આવે, દવામાં કંટોલાની તોલે કોઈ ન આવે. કંટોલાના ફળ નથી થતા પણ એના મૂળ છે એ ખૂબ જ ઉપયોગી છે. તો આજે આપણે તમે જે સમજ્યા એ કંટોલા વિશે માહિતી મેળવવાની છે. જોઈએ કંટોલા વિશે. આ કંટોલાનો વેલો છે. કંટોલાના વેલામાં એકલા નર ફૂલ થાય છે, એમાં માદા ફૂલ થતા નથી, એટલે ફળ ક્યાંથી જ થાય? માટે એના વેલાને કંટોલો કહે છે. અને આગળના વિડીયોમાં આપણે જોયેલી કંટોલીના વેલામાં માદા ફૂલ થઈ ફળ આવે છે, એટલે એને કંટોલી કહે છે. અને આ કંટોલાના વેલાને તેથી જ ઘણા લોકો વાંઝ કંટોલી કે વાઝણી કંકોડી પણ કહે છે. આ વેલાઓ ચોમાસું આવતા પહેલાં જ વાતાવરણમાં ભેજ આવે ત્યારે જમીનમાં રહેલા તેના મૂળમાંથી, એટલે કે તેની ગાંઠ કે કંદમાંથી તે ફૂટવા લાગે છે અને વરસાદ થતાં જ ખૂબ જ ઝડપથી વિકાસ પામે છે. આ વેલાઓ મોટે ભાગે ખેતરોના શેઢે પાળે, વગડાઉ જમીનમાં, વાડીઓની વાડમાં, નાના કાંટાળા ઝાડ ઉપર, પથ્થરો પર કે રસ્તાઓની બાજુએ ફેલાયેલા જોવા મળે છે. હિન્દીમાં તેને વાંઝ બેક્સા કે વિંઝખખસ કહે છે, તો કોઈ જગ્યાએ તેને bankakodaના નામે પણ ઓળખવામાં આવે છે. તેનું સંસ્કૃત નામ વંધ્યાકર્કોટી કે સર્વોષધી છે. તેનો ઉપયોગ આયુર્વેદમાં બધા જ ઔષધિમાં થતો હોય માટે એને સર્વોષધી કહેતા હશે. અંગ્રેજીમાં તેને બ્રિસ્ટલી બાલ્સમ પિયરના નામે ઓળખવામાં આવે છે. તો તેનું શાસ્ત્રીય એટલે કે લેટિન નામ Momordica dioica male છે. આ વેલાઓ કંટોલીના વેલાઓની સાથે જ હોય અને એકલા પણ જોવા મળે. બંને વેલાઓ આમ તો સમાન જ લાગે. તેની મુખ્ય દાંડી સૂતળીથી પેન્સિલ જેવી જાડી અને શાખાઓ લીસી, ચળકતી, પીળાશ લેતી લીલા રંગની અને ઊભી હાંસોવાળી હોય છે. પાન આંતરે આવેલા અને મોટા ભાગે ત્રણ ખૂણિયાવાળા જોવા મળે છે. ક્યારેક ચાર ખૂણિયાવાળા અને પાંચ ખૂણિયાવાળા પાન પણ મળી શકે. પાન પાતળા, કોર પર સૂક્ષ્મ દાંતાવાળા, 2થી 4 ઇંચ લાંબા, 2.5 ઇંચ પહોળા અને લીલા રંગના હોય છે. અષાઢ શ્રાવણ માસમાં ફૂલો જોવા મળે છે.
જે પીળાશ પડતા, ચમકતા અને 5 પાંખડી અને 5 પત્રોવાળા હોય છે. ફૂલ પત્રકોણમાંથી નીકળેલી દાંડી પર હોય છે. તે 2થી 2.5 ઇંચ લાંબી હોય અને ફૂલો આવતા જ આ વેલાઓનો દેખાવ ખૂબ સુંદર લાગે છે, કારણ કે આ વેલાઓ ઉપર પુષ્કળ પ્રમાણમાં ત્યારે ફૂલ હોય છે. ક્યુકરબિટેસી વર્ગની આ વનસ્પતિ બહુ વર્ષાયુ વેલ વનવગડામાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે અને ઔષધ તરીકે તેનું એક અલગ જ મહત્વ છે. કંટોલાના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે મધુર, કડવા, રુચિકર, ગરમ, તુરા અને અગ્નિદીપક છે. તે ત્રિદોષ, વાયુ, ઉધરસ, મેહ, દમ, શ્વાસ, જવર, અરુચિ, રતવા, રક્તવિકાર, ગુમડા, આંખો અને માથાનું દર્દ તેમજ દરેક પ્રકારના વિષ દૂર કરનાર માનવામાં આવે છે. વાંઝ કંટોલીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે એક ઉત્તમ ઔષધિ છે. વાંઝ કંટોલીના મૂળ સરસવના તેલમાં વાટી અથવા કોઈ પણ બીજા તેલમાં એને વાટી અને તે તેલ ગરમ કરી અને જ્યારે એ ઠંડુ થાય ત્યારે બોટલમાં ભરી લેવું. ચામડીના રોગોની આ ઉત્તમમાં ઉત્તમ દવા છે અને ચામડીના કોઈ પણ દર્દમાં આ તેલ લગાડવામાં આવે તો એમાં ખૂબ ફાયદો થાય છે. વાંઝ કંટોલીનું મૂળ મધ સાથે લેવાથી મૂત્રકુચ અને ઘાટ પડવાની જે બીમારી છે એના માટેની આ ઉત્તમ દવા છે. વાંઝ કંટોલીનું મૂળ પાણીમાં ઘસી ઝેરી જંતુ કે ઝેરી જનાવરના દંશ ઉપર લગાડવાથી ઝેરની અસર દૂર થાય છે, સોજો આવતો નથી. મોટાભાગે ગરોળી, વીંછી, મધમાખી, કાનખજૂરો, આગિયા જેવા જંતુના દંશ ઉપર એ તરત જ રાહત આપે છે અને સાપ જેવા ઝેરી જનાવરના દંશ ઉપર જો તેનો ઉપયોગ કરવામાં આવે તો તેનું ઝેર ચડે, તેની અસર થાય ત્યાં તમે ડૉક્ટર પાસે પહોંચી શકો અને દર્દીનો જીવ બચાવી શકો. એ જ રીતે વાંઝ કંટોલીના મૂળ અને ધતુરાના મૂળ ચોખાના ધોરાવણમાં ઘસી પીવાથી અને લેપ કરવાથી સર્વ પ્રકારના વિષ દૂર થાય છે. વાંઝ કંટોલીના મૂળનો રસ કપાળે લેપ કરવાથી માથાનો દુખાવો છે એ મટે છે. વાંઝ કંટોલીના મૂળ ઘીમાં ઘસી તેમાં સાકરનું ચૂર્ણ ચપટીભર નાખી અને એના ટીપા નાકમાં નાખવાથી વાયની અસર દૂર થાય છે. વાય માટેની આ ઉત્તમ દવા ગણાય છે. વાંઝ કંટોલી દૂજતા હરસ પર ઉત્તમ કામ કરે છે. તેના મૂળનો રસ સાકર મેળવી અને પીવાનો, તેમજ એના મૂળનો રસ જ્યાં હરસ થયા છે તેના ઉપર લગાડવો. દૂજતા હરસ છે એ તેનાથી કાયમી માટે દૂર થઈ જશે. વાંઝ કંટોલીના મૂળ સાકર સાથે ખાવાથી raktarsh મટે છે. વાંઝ કંટોલીના મૂળનો રસ ગરમ કરી અને જો સ્તન ઉપર લગાડવામાં આવે તો સ્તન રોગ મટે છે, સ્તન ભરાવદાર બને છે અને સ્તન કેન્સરમાં પણ આ મૂળ છે એ ઉત્તમ ગણાય છે. આમ કંટોલો એટલે કે વાંઝ કંટોલી ખૂબ ઉપયોગી વનસ્પતિ છે, પરંતુ તેનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ કરવાથી ઉલટી અને ઝાડા થઈ શકે, માટે તેનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે કંટોલા વિશે માહિતી મેળવી. અનેક વનસ્પતિઓ એવી છે કે જેમાં ફૂલ આવે, ફળ ન આવે, એટલે કે ટૂંકમાં એના જે વેલાઓ છે એ નર અને માદા બંને વેલા અલગ અલગ હોય. તો કંટોલીની અંદર પણ એવી જ એક જાત થાય કે એક કંટોલી અને બીજો કંટોલો. આપણે આની પહેલાં આગલા વિડીયોની અંદર કંટોલી વિશે માહિતી મેળવી હતી, એના ફળ જોયા હતા. આજે આપણે કંટોલા વિશે માહિતી મેળવી. કંટોલો છે એના મૂળ છે એ સૌથી વધારે ઉપયોગી છે અને એટલે જ આપણે આ બીજો વિડીયો કંટોલાનો આપ્યો છે. તો મિત્રો, આવી જ માહિતી આપણે દર મંગળવારે આપીએ છીએ. તો માહિતીને લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોને કહો કે વનસ્પતિ વિશે માહિતી મેળવે, એને ઓળખે અને ખાસ તો બાળકોને આ તરફ વાળો. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. આપણે આવતા મંગળવારે ફરી એક નવી જ વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.